ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધા પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રોને. તો આજે તારીખ છે અઠ્યાવીસ એક બે હજાર ને પચીસ. તો આજના વ્લોગની અંદર મિત્રો સ્વાગત છે. તો આવી ગયા છીએ અહીંયા ફર્સ્ટ વિઝિટની અંદર અને કાલે દસ વાગ્યાની ખડેલી છે, ગરમીમાં આવેલી છે. તો પહેલાં તો ચેક કરી લઈશું કે ગરમીમાં છે કે નહીં, પછી જ એને એઆઈ કરશું. હેલો, આવો નીચે તો. હવ ખંજોળો છે ત્યાં, ખંજોળો ને આ ખરજવું રહ્યું ને આ ખંજોળો. હેલો, ખંજોળો છે બસ. ઓલું ઓલું ખરજવું બા, જો ન્યા ખંજોળો એટલે ઊભી રહી જાય. હવ હવ હવ, જોજો વગાડે નો. હવ હવ હવ, બસ બસ બસ, હવ હવ, બસ.
હવ.
લેતા વાલો પાણી ગરમ બધું રેડી છે.
પાણી ગરમ.
આ એક વેતર વિહાણી ને પાડી આવી છે ને, સરસ. લો
પાડો તો આપણો.
તો પશુપાલક મિત્રો, અહીંયા આપણી પહેલી વિઝિટ છે અને ઓલમોસ્ટ આપણે પહેલાં તો ચેક કરી લીધી છે, પ્રોપર ગરમીમાં છે અને વ્યવસ્થિત ગરમીમાં છે. એટલે આપણે હવે એને બીજદાન કરી નાખીએ. જ્યારે પણ તમે તમારા પશુને બીજદાન કરાવો છો એ પહેલાં ચેક કરાવી લેવું કે હીટમાં છે કે નહીં. જો પ્રોપરલી હીટ હોય તો એનું રિઝલ્ટ પણ તમને સારું મળે છે. એટલે પ્રોપર હીટ હોય પછી જ જો એ કરવામાં આવે તો બીજદાનની અંદર સારામાં સારું રિઝલ્ટ છે એ મિત્રો મળતું હોય છે. અને અત્યારે આપણે એસએજીનો ડોઝ મૂકવાનો છે. જે ડોઝ મૂકીશ એ પાછો તમને જણાવી દઈશ. હોલ્ડ હવ હવ હવ, બસ બસ બસ, લો બસ બસ, હવ.
આવે છે ને જળાય છે, જો ના જેટલું મોડું દેવડાવો ને એટલી મજા હોય. પછી ઘણી વાર હું તમે આવીને તરત દેવડાવી દો એટલે ઉઠલો મારે. તો ફાઇનલી મિત્રો અહીંયા આપણું કમ્પ્લીટ બીજદાન થઈ ગયું છે. હજી પણ કાલ દસ વાગ્યાની આવેલી છે અને જળા પણ કમ્પ્લીટલી નાખે છે અને આપણું એ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. પશુને બીજદાન કર્યા પછી બને ત્યાં સુધી પંદર વીસ મિનિટ ના બેસવા દેવું જોઈએ, કેમ કે પંદર વીસ મિનિટમાં જે એની પ્રક્રિયાઓ છે બધી ચાલુ થઈ જતી હોય છે. અને અત્યારે આપણે આને ડોઝ પણ આપેલો છે સાબરમતી આશ્રમ ગૌશાળા જે એફ વન જીરો જીરો તેત્રીસ નંબરનો જે પાડો છે, સ્ક્રીન ઉપર મૂકી દઉં છું. તો તમારે પણ આ પાડાનું બીજદાન તમારા ભેંસની અંદર કરવું હોય તો તમે કરી શકો છો. તો ચાલો જઈએ હવે મિત્રો નેક્સ્ટ વિઝિટની અંદર. મોડા જેવું થઈ ગયું લાગે,
મોડા જેવું છે, હા બસ એમ.
આમ બળ કરીને ઝાડા કરે છે.
હા, બળ કરે થોડું, બહુ નહીં કરતો પણ આમ કરે ખરો એમ.
હમ હમ
વાડી વાળાને ક્યારે આવવું છે?
ટાઈટ લાગી ગયેલી છે આને, ટાઈટ લાગી ગઈ.
હે, જો એવું પાણી જેવું જોવું જોયું ને,
હમ હમ હમ
જો આવું કરે છે બિચારો. તો આ બધું ઘૂંઘટ જેવું રાખ.
કેટલા દિવસનું છે આ?
એ એક મહિનો ને આઠ દી નું થયું.
છે.
વીસ તારીખે અહીંયા.
તો મિત્રો અહીંયા આપણી બીજી વિઝિટ છે અને તમે જોઈ શકો છો પાછળ જે વાછડો છે એને એકદમ શૂટિંગ ડાયરિયા થઈ ગયા હતા. એટલે એના બે ત્રણ કારણો મિત્રો જવાબદાર હોય છે. ઘણીવાર છે વાતાવરણ ચેન્જીસ થવાના કારણે, ઠંડીના લીધે પણ ઘણીવાર છે આપણા પશુની અંદર છે નાના બચ્ચાની અંદર ખાસ ઝાડા થઈ જતા હોય છે અને એકદમ બહુ એટલે વધારે પડતું પાણી છે શરીરની અંદર ઘટી ગયું હતું, એટલે એને નોર્મલ જે સારવાર છે એ આપણે આપી દીધી છે અને બીજી સપોર્ટિંગ દવા પણ આપી દીધી છે. બે ત્રણ દિવસની અંદર છે ખાસ કરીને નાના બચ્ચાની અંદર ઘણીવાર તમારા પશુની અંદર કૃમિ છે એના લીધે પણ ઝાડા થઈ જતા હોય છે. પણ વધારે પડતા ઝાડા હોય તો તમારા નજીકના જે પશુ ચિકિત્સક અધિકારી છે એમની સાથે સલાહ લઈને તમારે તાત્કાલિક ધોરણે સારવાર કરાવી લે, નકર શું થાય કે ઘણા દિવસ ઘણા વખત બે ત્રણ દિવસ વહી જાય પછી બચ્ચું છે એ વધારે લૂઝ પડી જતું હોય, જેના કારણે ઘણીવાર છે બચ્ચાને ઘણીવાર જોખમ થઈ શકે છે. તો જરૂરથી મિત્રો તમને જ્યારે પણ એવું લાગે છે કે પશુને નાના બચ્ચાની અંદર ઝાડાની પ્રોબ્લેમ છે તો કૃમિનાશકનો ડોઝ અને નજીકના દવાખાને અથવા તો ચિકિત્સકની સલાહ લેવી. તો મિત્રો આપણે ઓલમોસ્ટ અત્યારે અહીંયા બીજી વિઝિટ પૂરી કરી માલપરાની અને આપણે આવ્યા છીએ બાભાઈને ત્યાં. અહીંયા એમની ગાય દૂધ છે એ ઓછું કરે છે. અહીંયા જોઈ શકો છો તમે બાપભાઈ છે એ પોતે સરસ ગાઉ રાખે છે અને ઘી પણ બનાવે છે. કોઈ પણ મિત્રને દેશી ગાયનું ઘી જોઈતું હોય તો અહીંયાથી તમને ઘી સારામાં સારી ક્વોલિટીનું, ગુણવત્તાવાળું અને બહુ સારી શુદ્ધતાવાળું ઘી મિત્રો તમને મળી જશે.
દેશી ગાય.
અને પોતે એમનું અત્યારે ઘી છે એ સુરત આખામાં જાય જ છે. અહીંયા તમે જોઈ શકો છો બીજદાનની વાછડીઓ છે. હા, આ વિહાણી છે. કેટલું દૂધ કરે છે અત્યારે?
છ સાત લીટર.
છ થી સાત લીટર બે ટાઈમનું, છ થી સાત લીટર એટલે સાડા ત્રણ ચાર લીટર થયું ને.
બે ટકનું. હમ
વાંધો નહીં, આને એક વિટામિનની બોટલ એક આપતો જાઉં, બરોબર?
હા
એટલે આમ લૂઝ રહે કે ખાવા પીવાનું બધું રેડી છે?
હા, રેડી.
બધુંય
મિનરલ મિનરલ પાવડર ચાલુ છે ને?
મિનરલ હમણાં ચાલુ કર્યો ને હજી?
હમ.
કેટલા દિવસથી ચાલુ કર્યો?
અઠવાડિયું.
હા તો વાંધો નહીં, ચાલુ રાખો હમણાં, તો કાંઈ નથી આપવું. આમ ખાણ ખાઈ છે બધું?
હમ, ખાણ ખાય છે.
તે તો વાંધો નહીં, એક ઓલું મિલ્કો ગઈને આપતો જાઓ, એક કિલો આને ખવડાવી દો, કારણ કે આવી જાય એમાં ફોસ્ફરસ ને કેલ્શિયમ વધારે છે કે નહીં.
હા.
તો ચલો મિત્રો, હવે પહેલું જ વેતર વિહાણેલી છે અને સાત શેર આઠ શેર એટલે સાડા ત્રણ ચાર લીટર દૂધ છે. એટલે આપણે બાપભાઈને અત્યારે જો કે મિનરલ તો આપણું ચાલુ જ છે, મિનરલ તો આપણું ચાલુ છે, પણ બાપભાઈને આપણે અત્યારે સ્પેશિયલ મિલ્કોગેન આપતા જઈએ, કેમ કે એની અંદર ઓર્ગોનિક કેલ્શિયમ અને ફોસ્ફરસ બંને છે. તો અત્યારે એમને એક મિલ્કોગેન ખાસ સજેસ્ટ કરશું આપણે. આપણી જે બ્રાન્ડ પ્રોડક્ટ છે, જે લાખો પશુપાલક મિત્ર એ એ આપણી જે પ્રોડક્ટ છે એને યુઝ કરેલી છે અને બહુ સારા એમને રિઝલ્ટ અને બેનિફિટ્સ પશુપાલકને મળતા હોય છે. તો ખાસ મિત્રો, તમારા પશુની અંદર દૂધ અને ફેટની સમસ્યા હોય તો આપણો જે મિલ્કોગેન પાવડર છે એની અંદર ખાસ તમે યુઝ કરો, તમને આની અંદરથી લીટરથી બે લીટરનો સુધારો તમને આરામથી જોવા મળશે. તો જરૂરથી મિત્રો, અમારી આ બેસ્ટ પ્રોડક્ટ છે, તો આ પ્રોડક્ટ છે તમારા ફાર્મની અંદર વાપરવા જેવી પ્રોડક્ટ છે. તો મિત્રો, આપણી સાથે છે જગદીશ અને એમની એક ગાયની અંદર છે આપણે આપણી જે બેસ્ટ પ્રોડક્ટ છે bhavymin H, જે પહેલા વેતરની અંદર આવ બનાવવાની અંદર બહુ સુપર રિઝલ્ટ તમને અમે અવારનવાર રીલ્સના માધ્યમથી આપણું ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજની અંદર આપતા હોઈએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા દેખાડી રહ્યો છે એ ભવ્યમીન એચનું રિઝલ્ટ છે, પહેલાં જ વેતરની ઓળખી છે. અને તમે જોઈ શકો છો આવનો ભાગ છે એ પરફેક્ટ. આમાં રિઝલ્ટ પણ આપણે આપણી પ્રોડક્ટમાંથી તમને આવા રિઝલ્ટ છે એ મિત્રો મળવાના છે. તો આપણી જે પ્રોડક્ટ છે લેતા જગા, આપણી જે bhavymin H પ્રોડક્ટ છે મિત્રો, તમારા પહેલા વેતરની વાછડી અને પાડીની અંદર જો તમારે આવ બનાવવો હોય, વ્યવસ્થિત એનો આવનો વિકાસ કરવો હોય તો તમે આપણી જે bhavymin H પ્રોડક્ટ છે એ આની અંદર યુઝ કરી શકો છો. આવનો પાવર વધારવામાં ખૂબ જ તમને હેલ્પરૂપ થવાની છે આપણી આ પ્રોડક્ટ. દસથી પંદર પંદર એમએલ છે એ આપણી પ્રોડક્ટ છે એ તમારે વાપરવાની છે અને તમને ખૂબ સારા એવા મિત્રો રિઝલ્ટ છે આની અંદર મળવાના છે.
આના જે ફીડબેક છે એ જગદીશભાઈ કયો તમને, હું આનાથી કેટલા દિવસ પહેલા ચાલુ કરી હતી?
આપણે લગભગ દસ પંદર દિવસ પહેલાં ચાલુ કર્યું હતું, બહુ સારું રિઝલ્ટ આવ્યું છે. મેં બે ગૌને આપ્યું હતું, પણ ફર્સ્ટ ક્લાસ. આ પહેલાં ઉતરની ઓળખી છે, પણ આ આ બહુ ફર્સ્ટ ક્લાસ બનાવ્યું છે. ગામમાં સારું છે.
Okay, thank you so much Jagdishbhai કે એટલા સરસ ફીડબેક દેવા માટે.
Okay okay.
તો આ પ્રોડક્ટ છે એ તમે પશુપાલક મિત્રોને કઈ રીતના સજેસ્ટ કરી શકશો કે આ પ્રોડક્ટને ખરેખર પશુપાલક સુધી પહોંચાડવી જોઈએ?
ના, જરૂરથી પહોંચાડો, કારણ કે આ વસ્તુ બહુ સારી છે. પશુપાલકને બહુ સારો ફાયદો થાય છે. તમારે પહેલાં વેતરની ઓળખી હોય અથવા ગમે ઢોરને ખવડાવો એટલે રિઝલ્ટ બહુ સારા મળશે.
Okay, thank you so much Jagdishbhai એટલા સારા ફીડબેક દેવા માટે. તો મિત્રો, અમારી આ બહુ બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ છે. અમે જગદીશભાઈને એક લીટરનો કોર્સ કરેલો અને એક લીટરમાંથી અમને બે પોતાના પશુની અંદર યુઝ કરેલો. એમને આ એક વાછડીની અંદર અને એક બીજી વાછડી હતી એમાં યુઝ કરેલો અને એમને પણ ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. એમને એ વાછડી એમને સેલ કરી દીધી છે, પણ એમને બહુ સારામાં સારું રિઝલ્ટ મિત્રો આપણી bhavymin H પ્રોડક્ટથી, જે પહેલા વેતરની અંદર આવ બનાવવામાં પ્લસ તમારા પશુને જે મસ્ટાઇટિસની સમસ્યાઓ વારંવાર થાય છે, આવની જે બીમારીઓ વારંવાર થાય છે, એમાં અમારી આ પ્રોડક્ટ છે એ તમને ખૂબ જ હેલ્પરૂપ અને મદદ કરવાની છે મિત્રો. તો સ્ક્રીન ઉપર અમારા નંબર પણ આપી દઉં છું. જરૂરથી તમને પણ જ્યારે એવું લાગે કે અમારા પશુની અંદર પહેલા વેતરની અંદર સારું દૂધ ઉત્પાદન લેવું છે, સારો આવ વધારવું છે, આવનો પાવર વધારવો છે, તો જરૂરથી મિત્રો તમે અમારી આ પ્રોડક્ટ છે યુઝ કરીને સારામાં સારા રિઝલ્ટ તમારા ડેરી ફાર્મની અંદર તમે લઈ શકશો. તો ચાલો જઈએ હવે મિત્રો નેક્સ્ટ વિઝિટની અંદર. પશુપાલક મિત્રો, ઘણીવાર છે આપણા પશુને રેઢિયાર ખૂટે ફેળવવાના કારણે ઘણીવાર કોથળીની અંદર સોજો આવી જાય છે, જેના કારણે પશુ છે લાંબા ટાઈમથી બળ કર્યા રાખે છે. આ વાછડીની અંદર પણ આવી પ્રોબ્લેમ થઈ ગઈ છે. પાંચમો મહિનો બેસી ગયો છે
પાંચ નવ નવ દસ
હાથ ઉપર.
એવું છે એટલે એમ થાય છે કે.
હા, એ તપાસ કરેલી હોય તો હાસવાને ખબર પડી જાય ને. હાલો, પૂછડું પકડી રાખો. હવ હવ
હા હા બે હે
કમ્પ્લેટ જ છે હો, કમ્પ્લેટ જ છે. ગાભણી છે, મણો હાસવવા. એટલે સાડા ચાર ઉપર થયા, પાંચ પૂરા થઈ ગયા છે.
પાંચ મિનિટ પૂરા.
હા, એમ સાડા ચાર ઉપર લાગ્યું. હા, એટલે સાડા ચાર આજુબાજુ રેડી જ છે.
પાંચ નવ, પાંચ તારીખ નવ મહિનો.
છોડ ના.
ઓલી મેં જા.
તો મિત્રો અહીંયા આપણી બપોરની આ છેલ્લી વિઝિટ છે અને ભેંસને અત્યારે આપણે ચેક કરી એટલે એને ઓલમોસ્ટ સાડા ચાર મહિના ઉપર ગાભણ છે. તો તમારે પણ મિત્રો તમારા પશુને ત્રણ મહિના પછી ચેક કરાવી લેવું જોઈએ. વધારે ઝાઝા મહિના થાય પછી ચેક કરવામાં કાંઈ તકલીફ નહીં, પણ બચ્ચું અંદર કોઠે જાય પછી ઘણીવાર તપાસમાં થોડોક લેટ થતું હોય છે, જેના કારણે તમારે બને ત્યાં સુધી તમારા પશુને ત્રણ મહિને ચેક કરેલો એટલે બચ્ચું ઉપર હોય અને ઝડપથી ખ્યાલ આવી જાય અને તમને હાસવાની ખબર પડે. તો ચાલો જઈએ મિત્રો હવે નેક્સ્ટ વિઝિટની અંદર.
જવાઈ ગયો જાતા જાતા.
કિરણભાઈ સાહેબ મોટા ડોક્ટર હો. આ
હાલો ઉભા રહ્યો, નકર કરાટા કરવાના. હકીકતમાં છે
હું ડોક્ટર બન્યા હોત.
તમે હું કમારી પથારી કરવા ગોદડો અગાઉ કી નીચે
હમ ખબર પડી ગઈ ડોક્ટરને પોદળો કાઢવાની.
તે જ બોલ્યા ખાલી તમને ખબર હોય.
કેમ લાગે? કયો પ્રાઇવેટ ડોઝ મૂકી દીધો સાવ? હે, કયો મૂક્યો?
આનું
કેટલા રૂપિયા લીધા?
જોઈને કહું
કમ્પ્લેટ જ છે.
થઈ ગયું.
તો ફાઇનલી મિત્રો બપોર પછીની આ ત્રીજી ચોથી વિઝિટ છે અને સાહેબની આવ્યા હતા. અહીંયા લગભગ બધા આપણા બીજદાનના જ વાસરું તમને જોવા મળશે, તમે જોઈ શકો છો.
કહું હમણાં એની જાત જાત કહું.
આ પણ આપણા બીજદાનની જ વાછડી છે અને આ પણ એસએજીની જ તે ડોટર છે.
અરે
અને મિત્રો નવ લીટર આજુબાજુ દૂધ છે. અહીંયા તમે જોઈ શકો છો લીલડી અને આની વાછડીઓ પણ અહીંયા બીજદાનની તમે જોઈ શકો છો. સરસ મજાની વાછડી અહીંયા જોવા મળી રહી છે. આ વાછડો છે, આ વાછડી છે, આ બીજદાનની છે, એસએજીની જ છે. કાન કટ બધી રીતના પરફેક્ટ છે. શું છે સ્ટેટસ?
કેટલા મહિના છે ને એ તમે કહો પછી હું કહું.
એને ત્રણ મહિનાનું ઉપર દિવસો છે, જોઈ લો, ત્રણ મહિના ઉપર જ હોય સાહેબ મારા.
એને છે નંદુ, નાનો મોરલો,
નંદુ નાનો મોરલો, હો હો હો, કુંઢો નાનો મોરલો રેડી.
કુંડો, ડોક્ટર ઝાપડિયા. ચાર અગિયાર ચોવીસે બીજદાન કર્યું.
હા, ત્યાં ગણતરી કરો, ત્રણ મહિના ઉપર થયું.
ચાર અગિયાર ચોવીસ તમારે જોવાનું, ગરો ગણતરી.
તે ચાર અગિયાર તો પણ ગણો ને, રેડી જ હોય સાહેબ.
ચાર અગિયાર ચોવીસ.
ચાર અગિયાર થી ચાર બાર, ચાર એક
કાનો કાનો છે એમાં મોરલો.
મોરલો.
તો મિત્રો, બપોર પછીની વિઝિટની અંદર આવ્યા છીએ અને તમે અહીં જોઈ શકો છો, આ ગાયને ભાઈને ભૂંગળીથી આસળમાંથી દૂધ કાઢતા હતા અને અત્યારે આસળની કન્ડિશન તમે જોઈ શકો છો. આવ છે એકદમ ખોજાઈ ગયેલું છે અને દૂધ છે એકદમ પાણી જેવું આવે છે. તો ખાસ મિત્રો, જ્યારે પણ આસળની અંદર કાંઈ પણ જાતની ઈજા થાય એટલે પશુની અંદર છે અંદર છે બેક્ટેરિયા તરત લાગતા હોય છે, કેમ કે આવના જે ટિશ્યુ જે હોય છે એ બધા સોફ્ટ ટિશ્યુ હોય છે. એટલે ઘણીવાર છે ને એવું બને કે આપણા પશુની અંદર કોઈ પણ રીતે એના ટેરવા ઉપર અથવા તો આવની અંદર કાંઈ પણ જાતની ઈજા થાય એટલે બહારની સાઈડ તો કમ્પ્લીટ આપણને એમ લાગે કે બહારથી બહુ વાંધો નથી, પરંતુ એના જે અંદરના જે ટિશ્યુ હોય, એના જે સેલ હોય, એના ઉપર એને ઈજા થવાના કારણે અંદરના જે ટિશ્યુ છે એ ડેમેજ થાય છે, અંદરના ટિશ્યુ છે એ ખરાબ થાય છે અને ધીમે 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 એમાંથી.